નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 8 ગુજરાતી વિષયમાં પાઠ 9 દીકરાનો મારનાર વિશે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ એના વિશે જોઈએ તો આના લેખક છે ઝવેરચંદ મેઘાણી, જેમનો જન્મ 28/8/1896ના રોજ થયેલો અને એમનું અવસાન 9/3/1947માં થયેલું. તો એમનો પરિચય મેળવી લઈએ લેખકનો. ઝવેરચંદ કાલિદાસ મેઘાણી એમનું પૂરું નામ. એમનો જન્મ સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ગામે થયેલો. તેઓ લોક સાહિત્યના સંશોધન અને સંપાદનના ક્ષેત્રમાં ખૂબ જાણીતા. એમણે કવિતા, વાર્તા, નવલકથા, નાટક, વિવેચન, ચરિત્ર આદિ અનેક સાહિત્ય સ્વરૂપમાં યાદગાર પ્રદાન કર્યું છે. તેઓ સફળ પત્રકાર પણ હતા. ગાંધીજીએ એમને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું. મંદોદર ખાનના દરબારને ત્યાં હોળી ટાણે, એટલે કે હોળી સમયે એક ચારણ આવે છે, પણ ઘેરૈયાઓની ધોધલ ધમાલથી ઘેરાયેલા ચારણથી અજાણતા જ યજમાન મંદોદર ખાનના પુત્રના ગળા પર ઘસરકો થઈ જાય છે, તેથી તે મૃત્યુ પામે છે. આથી ગામ લોકો ક્રોધે ભરાયા. ચારણ ભાગે છે. મંદોદર ખાનને આ વાતની ખબર પડે છે ત્યારે પેલા ચારણની પાછળ મારતી ગોળીએ જાય છે અને અતિથિ ચારણને પોતાની ઘોડી સોંપી ઝડપથી ભાગી જવા સૂચવે છે. યજમાનના આતિથ્ય ધર્મની અને મનુષ્યના દિલાવર દિલની આ સચોટ લોક વાર્તા છે. જોઈએ દીકરાનો મારનાર. દેવળિયા ગામના ઝોપામાં ફાગણ વદ એકમને પ્રભાતે ધૂળેટી રમાઈ રહી હતી. વચ્ચે દરબાર મંદોદર ખાનનો 8 વર્ષનો દીકરો અને કોરેમોરે આખા ગામના હેડી હેડીના જુવાનો હતા. આગલે દિવસે હુતાસણીનું પરબ હતું, એટલે લીલા, પીળા અને કેસરિયા રંગમાં બહુ સૌ ગરકાવ હતા. તમામને અંગે પંચરંગી છાંટણા દીપતા હતા. પણ આજ તો પડવો એટલે ઘેરૈયા માજા છોડી ગયા હતા. ગાડી તૂર બની ગારો, માટી, સાણ જેવી ગંદી વસ્તુઓ એકબીજાને રોડવામાં ભૂલતા નહોતા. એમ કે હોળી વખતે માટી ને ગારો ને છોણ બધી વસ્તુ એકબીજા પર નોખતા.
ધૂળેટીનું તો પરબ જ મૂળ ગોંડું અને એમાંય ગામડાની ધૂળેટી કાળો કોપ. ગામડામાં તો જોન તો જે વસ્તુ હાથમાં આવે એનો ઉપર. ઓલા ભાઈઓ કોક ઉજળે લુગડે મહેમાન ભયો આવે. એક ઘેરૈયાએ પાદરમાં નજર નાખીને ચસકો કર્યો ત્યાં તો ઘેરૈયાઓની મીટ મહેમાન પર મંડાઈ નજર એમ. એલા, મહેમાનને કોઈ છોડશો માં. બીજાએ કહ્યું, અરે, મહેમાનને કોઈ રોડ્યા વગર રહેવાય? મહેમાન ક્યાંથી હાથ આવે? સાચું સાચું, મહેમાનને રોડો, ગોઠ માગો, રોડો. એવી રીડિયાઈ ઉઠ્યા અને ઘેરૈયાએ મુસાફર સામે દોટ દીધી. ધોળું બાસ્તા જેવું પાસબંધી કેડિયું એટલે કે સફેદ કપડાં, પગને કોઠે ત્રણ ત્રણ દોરડાવાળી પગતી ચૂરણી, ઉપર બગસરાની ગરેડી, કોરની પછેડીની ભેટ અને બગલમાં દબાવેલી એક ફાટેલ ફૂટેલ મ્યાનવાળી તલવાર, કેડે કંઈક કાળાંતરની જૂની કટારી એવો દાઢી મૂછના ઘાટા કાતરાવાળો મહેમાન ચાલ્યો આવે. વસંત ઋતુમાં વનવગડે ઓબાના મોરમાંથી વસૂટતી ફોરમો લેતો લેતો, કેસુડાના ફૂલની ચૂંદડી જાણે વનરાઈએ ઓઢી હોય એવા શણગાર જોતો, છતાં પોતાને તો હુતાસણીનો જરાય ઉલ્લાસ નહીં. હુતાસણી એટલે કે હોળી. એવો એ આદમી જે ઘડીએ ઘેરૈયાઓની લગોલગ આવ્યો તેવી જ ચીસ પાડી ઉઠ્યો કે મને રોડશો માં, એટલે કે મને એમ ઉપર કશું નોખશો નહીં એમ, ભલા થઈને મને છોડશો માં, તમારે પગે લાગુ. પરાણે ના પાડી તેમ તો ઘેરૈયાએ ઉલટાની વધુ ચાનક ચડી. બમણા ત્રમણા ચડે ભરાઈને સૌ બોસાકા પાડવા લાગ્યા. હા, ખબરદાર, મહેમાનને ઓળખ્યા નહીં એવા ચીતરી મેલો, લાવો મસને ગારો. જોત જોતામાં તો ધૂળ ઉડવા માંડી. ઘેરૈયાએ એક સામટી ઝપટ કરી. મહેમાન તો જાળવી જાઓ, જાળવી જાઓ કરતો પાછો હટવા લાગ્યો, પણ જુવાનો ઓબું ઓબું થઈ રહ્યા એટલે એ ગોડા ટોળાને પોતાનાથી છૂટું રાખવા મહેમાને પોતાની તલવાર કાખમાં દબાવી દીધી હતી તે એમને એમ મ્યાન સોતી વીંઝવા માંડી. ઘેરૈયા ચસકા ઉપર ચસકા કરતા ઉપર ચડવા જાય, પોતે બબ્બે કદમ પાછો પડતો જાય ને રહેવા દો, રહેવા દો કરતો જાય. ધૂળની ડમરી ઉડી એટલે પોતે કોઈ જોઈ શકતો નથી એ રેડિયા રમણ ને ચસકા કાલાવાલા એ તલવારમાં ઝોવાં અને ધૂળની આંધીનો કોઈ અનોખો જ મામલો જામી પડ્યો. એમાં અચાનક ધબ દઈને કોઈક પડ્યું. અરે ગજબ થયો! કુંવર પડ્યા! કુંવરને વાગ્યું! કુંવર જોખમાણા એવી બૂમ ઊઠી. મહેમાને કુંવરને તલવાર મારી. પકડજો, ઝાલજો, ઝાલજો એવી બીજી ચીસ પડી. મુસાફર ચોંક્યો. એ ભાન ભૂલી ગયો અને ભાગ્યો ઊભી વાટે સીમાડે હઠી કાઢી. શું થયું એ જોવા કે પૂછવાની વેળા ન રહી. પાછું વળી નજર નાખવાની હામ પણ નહોતી. પોતાના હાથમાં તલવાર પકડી છે એની શી દશા થઈ એ નીરખવાનું પણ ભાન નથી. કોઈ ગોંડો માણસ, કોઈ ખૂની જાણે દોડ્યો જાય છે. અહીં ઝોપામાં તો કેર થઈ ગયો. મંદોદરખાનના દરબારના 8 વર્ષના કુંવરને બરાબર ગળાની ભૂંગળી ઉપર તલવારનો વાટ પડ્યો. લોહીનું ખાબોચિયું ભરાઈ ગયું અને બે ઘડી બે ઘડીમાં તો એની નાટ રજા લઈ લેશે એવું થઈ ગયું. પણ આ શું થયું? થયું એમ કે ગરૈયાઓથી બચવા માટે એ બધાને પોતપોતાનાથી છેટા રાખવા મહેમાને જે મ્યાન શોધી તલવાર આડી વીંઝતો હતો તેનું મ્યાન દેવગતિએ ધૂળની આંધીમાં કોણ જાણે ક્યાંથી નીકળી પડ્યું કોઈને ખબર નહીં, અને તલવારની પીંછી અકસ્માત કુંવરના જ ગળામાં ભૂંગળી પર લસરકો લેતી ગઈ. કુંવર તો એક કુમળી વયનો અને નસીબદારનું બચ્ચું એટલે તો બગીચાનું ફૂલ. તરત એના પ્રાણ નીકળી ગયા. પલકમાં તો માણસો દેલીએ દોડ્યા. કાવા કસુંબાઓમાં આખો ડાયરો ઘેઘૂર હતો. દરબાર મંદોદરખાન જાતના હતા માલેસલામ, પણ અસલ તો રાઠોડ રજપૂતની જ ઓલાદ. એક જ ગામનો ધણી. વાટકીનું શિરામણ કહેવાય, પણ પેટ બહુ મોટું એટલે ફૂલની સુવાસ પામી જેમ ભમરા વીંટાય તેમ કારીગરો, નટવાઓ, કવિઓ, ગવણા બજવણા કરનારાઓ તમામ મોટી આશાએ આજ વરસ દિવસ ઉજળા પરબ ઉપર દેવળિયાની ડેલીએ સમાતા નથી ત્યાં રંગમાં ભંગ પડ્યો. રાડ ગઈ ને કુંવર મર્યો. અરે કોણે? કોક મુસાફરે. ખોટી વાત. આજ કોનો દી ફર્યો? અરે બાપુ, આ મારીને જાય ઊભે માર્ગે ઉઘાડી તલવારે. હા, લાવ મારી ગોળી.
રૂપિયા 2000ની રોજણી ઘોડી. એ સમયે 2000 મોટી રકમ કહેવાતી. હાથીના કુંભાથળ માથે જાતી ડાબા મોડે તેવી, ભાગતા હરણની સાથે ભેટા કરનારી અને ફક્ત ચોકડાભર મંદોદર ખાનને રાગમાં લીધી. સાથળ હેઠે તલવાર દબાવી અને રોજડીને ટકચારી, જાણે તીર છૂટ્યું. ઝમ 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 ઓખના ત્રણ પલકારા ભેગી તો ઘોડી સીમાડે પહોંચી. સમથળ ધરતીમાં સામે જુએ તો તો આદમીને ભાગતો ભાળ્યો. હાથમાં ઉઘાડી તલવાર પિયાલા જેવો ચમકે છે. સમજી લીધું કે એ જ ખૂની. મંદોદર ખાને ઘોડી ચોપી. મહેમાન દોડતો જાય છે ત્યાં ડાબલા સંભળાયા. થંભી ગયો. પાછો ફરીને જોતો જની વાર જાણી લીધું કે પોતાનો કાળ આવી પહોંચ્યો. હવે પોતે પગપાળો તે ભાગીને કેટલો જશે? આમેય મરવાનો તો છે જ. માટે હવે ચીથરા શીત ફાડવા? ઊભો રહ્યો. બોલીને તો કાળને અટવાય એવું રહ્યું નહીં. ખુલાસા કરવાનો વખત નથી રહ્યો. એટલે સામા ઊભા રહીને આ મુસાફરે પોતાની તલવાર પોતાના ગળે મોડી. અસવાર એ સમસ્યાને સમજી ગયો. જાણ્યું કે કોઈ ત્રોગાળું વરણ લાગે છે અને હું આગળ વધીશ તો એ તલવાર ગળામાં પરોવી મારે સીમાડે લોહી છોટશે એમ સમજી એણે રોજડીને થંભાવી આગેથી પૂછ્યું, કોણ છો ચારણ? શા માટે આવ્યો તું? કાળનો બોલાવ્યો. ભેંસું બધું મરી ખૂટી. છોકરાં સાસ રાબ વગર રોવે છે. ને તો આવતો તો, પણ ચાલ્યે ધકેલે મંદોદર ખાનની વાસના મથે. અવાજ તૂટક તૂટક નીકળે છે. કુંવરને તેં માર્યો? ઈશ્વર જાણે. ચારણે આભ સામે હાથ ધર્યો. મને ખબર નથી. હું તો એટલું જ જાણું છું કે મારે ડેલીએ આવવું હતું. ચીથરા પહેર્યા હશે તો ભૂંડો દેખાઈશ એમ માની ભેડી લુગડાની એક કોરી જોડ હતી તે બહારગામ બદલાવી. ઘેરૈયા મને રોકવા આવ્યા. મેં એમાંથી ઉગરવા મ્યાનમાં બીડેલી તલવાર વીંઝી. મ્યાન ક્યારે નીકળી પડ્યું તેની મને એ ધૂળની આંધીમાં ખબર ન પડી. આટલી વાત થાય ત્યાં પછવાડે ગોકીરા સમજાયા. કાળી ચીસો પાડતું ગામ આખું ફલકીને ચાલ્યું આવે. કોઈના હાથમાં તરવારો તો કોઈના હાથમાં સોંબેલાં. ગો ધો ધો એવો દેકારો બોલતા આવે. ભારત જ ચારણે ફાળ ખાધી. મંદોદર ખાને રોજડીને માથેથી રાગ છોડી પોતાની તલવાર આગેરી ફગાવી દીધી અને પછી સાદ કર્યો, ગઢવી, અહીં આવ. આ લે. શું?
આ મારી ઘોડી આપું છું, ચડીને ભાગવા માંડ. શું બોલો છો? ગઢવા, વાત કરવાની વેળા નથી. જોયું? આમ ગામ હલક્યું અને તે આ કુંવરને મારી નાખ્યો. ઓબ્યા ભેળા તારી કાયાના રાઈ રાઈ જેવા કટકા કરશે. અરે પણ ભાઈ તમે? હું મારી ઓળખાણ અટાણે નહીં, પછી. અટાણે તો ભાગી નીકળ, નહીતર તારા છોકરાઓ રઝળી પડશે અને ગામલોકો તામોને તમો મારા રોક્યા નહીં રહે. પણ બાપુ, તારું નામ? અરે નામ ખુદાનું, કહી મંદોદર ખાન દોડ્યા. ચારણે બાવળે જાળી રોજડી પર બેસાડ્યો ચારણને. ચોકઠું હાથમાં આપી વોસે રોજડીને ડચકારી, પણ પૂંછનો જુડો માથે કરતી ઘોડી ગઈ. જોતજોતામાં તો અલોપ થઈ ગઈ. મંદોદર ખાન અડવાણે પગે પાછા આવે. રોગમાં રોજડી નથી, કાખમાં તલવાર નથી. ગામલોકોએ દોડીને પૂછ્યું, કો બાપુ? માળો લોખદો આદમી મને જીતવા ન દીધો ને તલવારને ઘોડી બેઉ લઈ ગયો. અરે રાખો રે બાપુ રાખો, અરે બાપુ રાખો રે રાખો. વસ્તીએ ખીજાઈને કહ્યું, ફણીધરને માથેથી મણી લઈ જાય તો જ મંદોદર ખાનની રોગમાંથી રોજડી લેવાય. ઠાલા મૂરખ શું બનાવો છો અમને? સાત ખોટનો એક દીકરો, એના મારાને ઉલટો ભગાવ્યો. લ્યો હવે જાતિ કરો. દરબારે શાંતિથી જવાબ વાળ્યો. જાતિ શું કરે, એને પાતાળમાંથી પણ ગોતી કાઢીશું ભાઈ. મંદોદર ખાન બોલ્યા. તમે તો કોઈ દીવાના થયા. એને શું મારા દીકરાને જાણીબૂઝીને માર્યો તો? એને ઘેર એવા કેટલાય દીકરા ભૂખે મરે છે, જાણો છો? કોડ ભર્યો એ મારે ઉંમરે આવ્યો હતો અને દૈવગતિએ દીકરાને માર્યો. એ તો ખુદા તાલાની મરજી, આપણા કિસ્મતમાં નહીં હોય એટલે ખડી ગયો. પણ એટલા સારું હું જ આ ઉજળે દિવસે મારા સીમાડા માટે સમી હત્યા વહોરું? હાલો બેટા મૈયત કાઢીએ, હાલો બેટાને મૈયત કાઢીએ એમ. Okay, thank you.